જે અંદર પડ્યું છે એ તરત બારે આવે છે. અને જેને ધર્મનો, જેને આત્માનો પ્રેમ છે એ મરી ગયા પછી તૂટતો નથી. મરી ગયા પછી બાપનું નામ નથી વાહે લાગતું, ગુરુનું લાગે છે. કબીર કહે છે, જનની નૈન્યા મેં જન્મ ધરું, નહીં નીરન્યા મેં નાવ, પૃથ્વી નૈન્યા મેં પાંવ ધરું, નહીં ખંડન્યા મેં જાઉં. જ્યાં જણવા વાળી નથી ત્યાં હું જન્મ લઉં છું, એટલે ગુરુ દ્વારા. આપણા બાપના દીકરા સહીએ બૂંદના, ગુરુના દીકરા સહીએ નાદના. મા બાપ આ શરીરને જન્મ આપે છે અને શરીર ક્ષણભંગુર છે. સદગુરુ આ શરીરની અંદર જે બોલે છે એની ઓળખાણ કરાવીને એને જન્મ આપે છે, એનો કોઈ દી નાશ થતો નથી. મા બાપના જન્મેલ છોકરા દારૂ પીએ છે, મા બાપના જન્મેલ છોકરા જુગાર રમે છે, ચોરીયું કરે છે, ગુંડાગીરી કરે છે, દુનિયાને છેતરે છે. પણ જેને ગુરુએ પેદા કર્યા છે એ કોઈ દી દારૂ ન પીએ, કોઈ દી જુગાર ન રમે, ચોરી ન કરે, કોઈને છેતરે નહીં. જેને જેને ગુરુએ પેદા કર્યા. એટલે જણવા વાળી નહીં ન્યા મેં જન્મ ધરું, એટલે ગુરુ દ્વારા. નહીં નીર ન્યા મેં નાવ, એટલે બ્રહ્મ સરોવરમાં જ્યાં મનનો મેલ ઉતરે છે. બેની અમે ગયા તા માન સરોવર જીલવા. જાડેજા આપણા સંતોના દેશમાં મહાન સરોવરા, હંસલા આવે એની પાળ. મહાન સરોવર જેની પાળ નહીં, જે પાણી મારી હેલી રે ઉન સરોવરને પાળ નહીં. નહીં સરોવર કા રૂપ, વિના પાળે એમાં નીર ભરે, એસા હે ખેલ અનૂપ. નહીં નીર ન્યા મેં નાવ, એટલે બ્રહ્મ જ્ઞાનમાં જ્યાં નાતના જાતના માન બડાઈના બધા આરતી કરવી. હા, તો ભાઈ મને સૂચન આવ્યું છે, આરતીનો સમય થઈ ગયો છે, એટલે બધા આપણે આરતી બોલીએ એટલે આપણે જે ભક્તિની ધારા છે એ જળવાઈ રહે, એટલા માટે બધાએ આપણે પ્રેમથી આરતી બોલીએ. સદગુરુ મહારાજની જય. આરતી તમારે બોલવાની. હલો.
બોલતા પહેલા મારી પરિસ્થિતિની વાત કરી દઉં. હું હમણાં બીમાર પડી ગયો, હોસ્પિટલમાંથી હમણાં જ રજા આપી છે મને. ડૉક્ટરે મને બોલવાની ના પાડી છે. આફ્રિકાથી મને તેડવા આવ્યા તો ન્યાય જવાનું નહીં. અને આજની રાત મારી હતી સુરત. હું અહીં આજે આવી શક્યો એ નંદલાલભાઈનો પ્રતાપ છે. નંદલાલભાઈ હોસ્પિટલમાંથી હું છૂટ્યો, દરરોજ મારી પાસે આવતા હતા, મને માલિશ કરતા હતા. મને એમ થયું કે ભાઈ તમે મારે આ બધું માલિશ કરો છો, મને ઘણું સારું ફેર પડી જાય છે, તમારું સારું. મને કે હું આશીર્વાદ લેવા સારું નથી આવ્યો, મારી ફરજ માની અને હું માનવતાની દ્રષ્ટિથી, એટલે હું બહુ રાજી થયો. આટલી મહેનત કરે એ આવ્યો અમારે ઘીરે, પણ અમારું પાણી નથી પીધું, અમારો ચા નથી પીધો, અમારે ઘીરે ખાધું નથી, અને મને કે મારા આશીર્વાદ જોતા નથી. હવે આજનો દિવસ સુરતના ચતુરભાઈ પટેલ છે, એને 7 કરોડની જમીન લીધી છે. ત્યાં મારે એની અહીંયા જવાનું હતું, અહીંયા હું આવી શકું એમ નહોતો, એટલે મને લાવનાર અહીંયા નંદલાલભાઈ છે. એટલે બીજી વાત મારી કરી દઉં, હું 6 મહિનાથી મારે ઘીરે નથી ગયો. હવે મારું જીવન એવું થઈ ગયું છે કે આખું વિશ્વ છે એ મારું ઘર છે, ઘીરે નથી. એક એક દિવસમાં મને ત્રણ ત્રણ ગામ માણસો ફેરવે છે. જેમ મને મારી આયુષ્યની મને ખબર નથી કેટલા વર્ષો થયા. હમણાં જુનાગઢમાંથી એક PhD થયા ભાઈ, એને 117 વર્ષ લખ્યા છે મારા. હમણાં અમદાવાદમાં મારી બે આંખોમાં નેત્રમણી 19-19 હજારની મુકાવી દીધી. એની 5મી પેઢીનો છોકરો જુનાગઢમાં કોલેજ કરે છે. મારી આયુષ્યની મને ખબર નથી, અને મને એવું થાય છે કે જેમ જેમ મારી આયુષ વધતી જાય છે એમ એમ મારી માગ વધતી જાય છે. એટલે હવે હું ટૂંકો પડું છું. 18 કોમ મારી પાછળ પડી છે, અને પ્રેમને ખાતર મારે મારા શરીરની પરવાર કર્યા સિવાય જવું પડે છે. મારી બાજુમાં બેઠેલા ભાઈ એ મને 35 વર્ષ પહેલાં ભેગા થયા હતા. અમને બેયને ખૂબ મને આનંદ આવ્યો એના વિચારોમાં અને મને ત્યારે એને સાંભળેલો. હવે એની એક ઓફર છે, એ પૂરી કરી અને હું રજા માગીશ. મને આજ મારે જવાનું છે જુનાગઢની બાજુમાં કોયલી ગામ, ત્યાંથી સાધન લઈને આવી ગયા છે. મારી હમા બેઠા છે, ઘડીએ ઘડીએ મને હાન કરે છે. પણ હવે મારા બાજુમાં ભાઈ બેઠા છે, એની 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 અરજી ધ્યાનમાં લઈ અને હું બોલું.
હે બાપુ, મારે એક પ્રશ્ન પૂછવો છે તમને. તમે કયો રજા આપો તો પૂછો.
હા, બોલો બોલો.
આ શરીરમાંથી બે પાંચ શરીર ન બને? આ એક શરીરમાંથી બે પાંચ શરીર ન બને?
અરે કંઈક બની ગયા, બે ચાર ની ક્યાં, બે ચાર ની ક્યાં કરો, કંઈક બની ગયા, કંઈક બની ગયા.
અને ન્યા આપણે એક એક શરીરને મોકલી દે એટલે બધાની ડિમાન્ડ પૂરી થઈ જાય.
હમણાં મારો ભવનાથમાં પ્રોગ્રામ, અને હિંમતભાઈ હતા આની પહેલા પ્રોગ્રામમાં. એક માણસે ઉઠો છાતી ઠોકીને પડકાર ફેંક્યો અને એને વાત કરી અને કોઈ આમાં ફેરફાર કરજો, હું જયદેવનો શિષ્ય છું. તમે કહો કે એક શરીરમાંથી બે પાંચ નો થાય, લાખો થઈ ગયા છે. અને હવે પછીના સમયમાં ખબર પડશે. મને એ વાતનું દખ છે કે માણસને અકલ નથી અને હું ગુરુ થઈને ફૂલાય છે, જ્ઞાની થઈને ફૂલાય છે. એકબીજાને ઢીકું લેવા એ હું તારાથી હું મોટો, તારાથી હું મોટો, આ સિવાય બીજું કાંઈ નથી. જેનામાં સત્ય છે એને કોઈ ઢીક લેવાની જરૂર નથી. દાસી જીવણવે વાત વાતમાં કીધું છે, ભીમ ભેટો મારી બ્રહ્મણા મટી, મારી મટી ગઈ તાણા વાણ. હું બધાય ગુરુને વિનંતી કરું છું કે તમારી તાણા વાણ મટી છે, તમે ઉપરિયામણ માંગતા મટ્યા છો, તો જ્યાં લગી આવવું હોય ત્યાં લગી તમે ગુરુ થવા લાયક નથી. અને સાદર ઓઢી, સાદર લીધી એટલે દુનિયામાં એક માંગણ વધ્યો. જો ભિખારી થવું હોય તો સાદર લેજો. હવે ભાઈની માંગણીની હું વાત કરી દઉં. એક માજી હતા. માજી જુવાનીમાં બે દીકરા થયા ને રંડાણા.
રંડાણા બે દીકરા થયા ને પછી તો ઘરમાં ખૂબ સંપત્તિ, પૈસા, સોનું, ચાંદી. બાઈને એમ થયું કે હવે માઈએ હું ને બાપે હું. બે છોકરાને ભણાવ્યા, ગણાવ્યા, હોશિયાર કર્યા. છોકરા ભણી ગણીને તૈયાર થયા, માજી ગઈઢા થઈ ગયા. હારામાં હારી બે છોકરીઓ હારે લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી બીમાર પડ્યા. બે છોકરા બે બાયુને કે અમારી માઈએ અમારી વાંહે ભવ ગાળ્યો છે, એનું ઋણ છૂટી. એમને બે ચારેય જણા ખૂબ સેવા કરે. જેમ સેવા કરે, જેમ દવા કરે એમ ડોસી બીમાર પડે, જેમ દવા કરે એમ વધારે બીમાર પડે. થાકી ગયા છોકરા, હવે શું કરવું? કાશીએથી પંડિત બોલાવ્યો કે અમારી માં કોઈ રીતે બચે? જન્મ કુંડળી કાઢી. પંડિત બોલ્યો, તમારી માં કોઈ હિસાબે જીવે છે નહીં, એનું મૃત્યુ નક્કી જ છે. તાતા રામ રમી ગયા, આરા રાખે તો કોઈ ઉપા એક ઉપા છે કે હું કે અમે પ્રાણ પ્રતિષ્ઠામાં પાવરફુલ થઈએ. જો કોઈનો પ્રાણ હોય, આમ તમારી માનો હા મોઢેથી જાય અને જાજરૂની જગ્યાએથી બીજાનો હા ચડાવી દઉં, એ અમે જાણીએ છીએ. તો એક જણો બોલ્યો કે મસ્જિદ પાસે એક સંધિ ફકીર થઈ ગયો છે, હાવ નિરાધાર છે અને એનો હા જાય છે નાવે, જાય છે નાવે, બાકી તો ક્યાંય હા જડે એમ નથી. ગયા ન્યા સંધિનો હા ગયો તો નરહડીની કોતળીમાં લઈ લીધો, માથે મીણનું બૂચ મારી દીધું. આવ્યા અહીંયા ડોહીનો હા ગયો, વાંહેથી હા ચડાવ્યો, ડોહી બેઠી થઈ, યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલુલ્લાહ પરવરદિગાર. એ મારી આ હું બોલો છો? મારી તમારી જીભ મોઢું અરે ચાલા કાફર, આ અલ્લાહ જો નામ ગીને તે યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલ. અરે મારી ઓમ નમો શિવાય ગયો, જય શ્રી કૃષ્ણ ગયો, એ આ નાયતમાં અમારું હોબળામાંથી કપાય. અરે ચાલા કાફર, યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલ. હવે કે કાંઈ ઉપાય? હવે કાંઈ ઉપાય ન મળે, ખોળ્યું જ તમારી માનું છે. બાકી માલિક હા એમ આખી દુનિયામાં ખોળિયા જ આપણા માલિકો કોકનો નાખેલ હા છે. કોઈમાં રામનો હા નાખ્યો છે, કોઈમાં કૃષ્ણનો હા નાખ્યો છે, કોઈમાં રામાપીરનો હા નાખ્યો છે, કોઈમાં સ્વામિનારાયણનો હા નાખ્યો. જ્યાં લગી આ હા નહીં નીકળે ત્યાં લગી કોઈ દી નિજ રૂપની ઓળખાણ.
સદગુરુ આ બધું નાખેલું કાઢે છે. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે, ઉપરથી નાખેલ આવરણને કાઢે, લગ્ની જીવનમાં લગાડે. હું કોણ છું? અને જ્યારે પોતાના હા ઉપર જે જીવે એ એમ કહી દે, હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કભી નહીં. એ પોતાના હાહે જે જીવશે એ એવું બોલશે, કેવું? તીન ગુણ કે હમ હે ત્યાગી, પાપ પુણ્યથી હે ન્યારા, જાપ જાપ કા ગુરુ ગુરુ કા. હું ગુરુનોય ગુરુ છું, હું ગુરુનોય ગુરુ છું, કારણ કે ગુરુને મેં કર્યો પેદા.
અરે
નકર ગુરુ હતો ક્યાં?
ભાઈ ભાઈ,
મફતના ગુરુ ફેલા, ગુરુ મફતના ફૂલાય છે.
શિષ્ય નો હોય તો ગુરુ કોનો?
આ મુદ્દા ઉપર આવે તો ફૂલાવાનું નીકળી જાય. મફતના ગુરુ મેં કર્યો તો ગુરુ થયો, નકર ગુરુ હતો ક્યાં? એટલે જે પોતાના હાહે જીવશે એ એટલું જ કહે, અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું. ભગવાન બુદ્ધ કહે છે અપ્પો દીપો ભવ, બધું નાખેલું કાઢી નાખ ને તારી અંદર પડેલી શક્તિને તું જગાડ. જ્યાં લગી આપણામાં બીજાની નાખેલી શક્તિ બોલે છે ત્યાં લગી આપણા નિજ રૂપની ઓળખાણ થઈ નથી. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે, ઉપરથી નાખેલ આવરણને કાઢે, લગ્ની જીવનમાં લગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. માનવી હુતા છે મોહ નીંદરમાં, ઘટમાં નીંદરમાં ઘોરાડે. સત્સંગ કરીને સત સમજાવે અને ઊંઘમાંથી હવને ઉઠાડે. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે. મહાત્મા થયા પણ નમળે માનવતા, મહાત્મા થયા પણ નમળે માનવતા. અરે એ બીજાના જીવન બગાડે, એનું બગડ્યું એ તો ઘોળ્યું, પણ જેટલા એના સાનિધ્યમાં જાય એ બધા એના જીવન બગાડે. મહાત્મા થયા પણ નમળે માનવતા, એ બીજાના જીવનને બગાડે. ઊંચ અને નીચના ઉપદેશ આપે, ઊંચ અને નીચના ઉપદેશ આપે અને એવા ભેદવાદી ગુરુને ભગાડે. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે. સદગુરુનું શું કામ? નાત અને જાતના ઝેર ઉતારે, ભીતરમાંથી ભૂતકાળને ભગાડે. નાત જાતના ઝેર ઉતારે, ભૂતકાળ ભીતરનો ભગાડે.
ઊંચ અને નીચના ભેદ મટાડે અને જીવનમાં માનવતા જગાડે. નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. કુરૂઢી કુરિવાજને કાઢે અને કાયામાંથી અવગુણને, ભીતરમાંથી અવગુણ ભગાડે. કુરૂઢી કુરિવાજને કાઢે, ભીતરના અવગુણને ભગાડે. સત્તા અને ડિગ્રીનો અહમ છોડાવે. હું સાહેબ છું, હું કલેક્ટર છું, મામલતદાર છું, હું પ્રધાન છું. સત્તા અને ડિગ્રીનો અહમ છોડાવે અને જીવન આનંદમાં, જીવન માનવતામાં જીવાડે. નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. ભુવા ભૂપણને ભૂત પલિતના, ભુવા ભૂપણ ભૂત પલિતના ભીતરના ભ્રમને ભગાડે. ગ્રહ પનોતી મૂર્ખો ઘડિયા, મનમાંથી એની બીકને મટાડે. નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. પછી દારૂ જુગાર ચોરી જારી છોડાવે, જેનાથી આપણું પતન, આપણી ઘરવાળી, આપણા છોકરા, આપણું કુટુંબ, એ બધાયનું પતન થાય એવું ઘરમાં દાઠું ન રહેવા દે. દારૂ જુગાર ચોરી જારી છોડાવે, વર્તમાનમાં જીવન વળગાડે, બંધનમાંથી જીવન મુક્ત બનાવે અને જયદેવ જીવનમાં હવને જગાડે. નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને. હવે આપણે જો આપણે આપણું ઘરે જગાડ્યું છે, પોતાને વિચાર કરવાનો. ઘર તો ન્યાર્યું, હું જાગ્યો છું. જો પોતે એને ગોળ ગુરુ જેના શીપા છેલા, એને દિવસે ન હોય પગ દંડા, નહીં ગમ સૂજે અને અગમ વખાણે ને આપ વખાણે અંધા. આપે આપે ગલાલ નાખે અને આપે આપે મોટા મોટા થાય. જેને હોય સદગુરુનો પ્રતાપ એ કોઈ દી વખાણે નહીં પોતાનું આપ. હાકર કોઈને હમ દેવા જાય કે મને મીઠી કહેજો? હાકર કોઈને કહેવા ગઈ કે તમને ભગવાન પૂગે જો મને મીઠી ન કયો તો કે કોઈને? જેને હોય સદગુરુનો પ્રતાપ એ કોઈ દી વખાણે નહીં પોતાનું આપ, અને જે વખાણે પોતાનું આપ એનો કાળો ગધેડો બાપ. સદગુરુ મહારાજ કી.
માફ કરજો, મારાથી વધુ બોલાઈ ગયું છે. કોઈના હૃદયને દુઃખ થયું હોય, મારું શીશ ઝુકાવી બે હાથ જોડી અને મારી ભૂલને દરગુજર કરજો, માફી માગું છું. અને હવે આની સાથે સાથે હું રજા લઉં છું. અટાણ સુધી તમારો સમય લીધો, તમે બધા મારા શબ્દમાં સુરતા રાખી અને મને સાંભળવા બેઠા એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર માની તમારા બધાના પ્રેમના પોટલા ગાહડા બાંધી અને વિદાય લઉં છું. સદગુરુ મહારાજની જય.
અરે બાપા, પોતાના પગ ધોઈને પીએ એમ થોડું માયતમ બધે. તમે જે કીધું છે ને એ તો હોડ ભલા હોના જેવું કીધું. હવે ઉઠીને પોતાના પોતાના પગ ધોઈને જઈને મટલી એમ માયતમ બધે.
ગંગાને કિનારે કોક બેઠો હતો, એટલે પોતે ને પોતે અંગૂઠો ધોઈને પોતે ને પોતે શરણામત લે. આ બાપાનું ઈ કહેવાનું થાય. ગંગાને કિનારે એક જણો બેઠો બેઠો પોતાનો અંગૂઠો ધોઈ અને પોતે ને પોતે શરણામત લે. કોકે પૂછ્યું.